જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. ધ્યાનથી સાંભળજો. શરદ પૂનમના દિવસે અચૂક શું ઉપાય કરશું કે માતા લક્ષ્મીના આશીર્વાદ આપણા ઉપર બન્યા રહેશે. મા લક્ષ્મીના કંકુ પગલાં જો આપણા ઘરના અંદર પડે તો આદિ વ્યાધિ ઉપાધિ ટળી જાય. તો આ શરદ પૂનમના સાંજે એવો શું ઉપાય કરશું જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ આપણા ઉપર બન્યા રહે? તો આપણે વિગતવાર જાણકારી જાણીએ કે શરદ પૂનમના દિવસે માતાજીના ગરબા પણ ગાતા જ હોય છે. તો આ દિવસે આપણે મંદિરમાં જઈને એક તુલસીના સામે દીવો પ્રગટાવવાનો. તુલસી આપણા ઘરના આંગણે હોય તો પણ એ તુલસી માતાના સમક્ષ એક ગાયના ઘીનો દીવો કરવાનો. આડી વાટ કે ઊભી વાટ ગમે તે ચાલે. પછી જો એવો ને એવો દીવો તમારે કરવો હોય તો પીપળના વૃક્ષના આગળ પણ તમે આડી કે ઊભી વાટનો ગાયના ઘીનો દીવો કરી શકો છો. જો આમાં તો 10 દીવા કરવાનું કીધું છે, પણ જો ઓછામાં ઓછો તમે એક દીવો પણ શરદ પૂર્ણિમાના સાંજે કરી શકો છો. અને આ પૂજા કરવાના સમયે એવી એક પ્રાર્થના કરવાની કે માતા લક્ષ્મીની એવી પ્રાર્થના કરવાની કે આ દીવો કરીને અમે અમારા ઘરના અંદર માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. એવી પ્રાર્થના, એવો ઉપાય જો ભાવપૂર્વક શરદ પૂર્ણિમાના સાંજે કરવામાં આવે તો મા લક્ષ્મીના આશીર્વાદ આપણા ઘરે બન્યા રહે છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.